વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. બલિહારી નારાયણની બલિહારી, બલિહારી નારાયણની બલિહારી, એના ઉપર જવું વારી વારી, નારાયણની બલિહારી. એના ઉપર જાવું વારી વારી, નારાયણની બલિહારી. એની મૂર્તિ જોતા મારું મન મોયું, એનું મુખડું જોતા મારું મન મોયું. રૂપ એવું સરસ મોહક જોયું, રૂપ એવું સરસ મોહક જોયું. બન્યો ત્યારથી પ્રેમનો પૂજારી, નારાયણની બલિહારી. બન્યો ત્યારથી પ્રેમનો પૂજારી, નારાયણની બલિહારી. શંખ ચક્ર ગદાને પદ્મ શોભે, શંખ ચક્ર ગદાને પદ્મ શોભે. કાને કુંડળને નીરખે ને મન લોભે, કાને કુંડળ નીરખે ને મન લોભે. શિરે મુંગટની શોભા સારી, નારાયણની બલિહારી. શિરે શિરે મુંગટની શોભા સારી, નારાયણની બલિહારી. દિશે વાળો ઝુમખાવા કડિયા છે, દિશે વાળે ઝુમખાવા કડિયા. ગળે મનોહર વેજંતે માળા, ગળે મનોહર વેજંતે માળા. એમાં હિરલા ચમકે છે ભારે, નારાયણની બલિહારી. એમાં હિરલા ચમકે છે ભારે, નારાયણની બલિહારી. ભાલે તિલકને લાલ હોઠ રૂપાળા, ભાલે તિલકને લાલ હોઠ રૂપાળા. બાજુ બંધ બેરખાને મોતે માળા, બાજુ બંધ બેરખાને મોતે માળા. ઊભો ઊભા પીળો પીતાંબર ધારે, નારાયણની બલિહારી. ઊભા પીળો પીતાંબર ધારે, નારાયણની બલિહારી. વાલે અતિ સુંદર વાઘા પેરા, વાલે તે સુંદર વાઘા પેરા, એને વર્ણવતા વેદ શાસ્ત્રો હાયરા, એને વર્ણવતા વેદો શાસ્ત્રો હાયરા. છેક અલ્પજ્ઞ જાઉં હું હારે નારાયણની બલિહારી, છેક અલ્પજ્ઞ જાઉં હું હારે નારાયણની બલિહારી. એવા શ્રી રણ છોડ સાક્ષાત મળશે, એવા શ્રી રણ છોડ સાક્ષાત મળશે. ત્યારથી અધેરી આંખ લડી ઠરશે, ત્યારે અર્ધે આંખ લડી ઠરશે. મને શ્રદ્ધા છે એના ઉપર ભારે નારાયણની બલિહારી, મને શ્રદ્ધા છે એના ઉપર નારાયણની બલિહારી, મને શ્રદ્ધા છે એના ઉપર નારાયણની બલિહારી, બલિહારી નારાયણની બલિહારી. એના ઉપર જાઉં વારે વારે નારાયણની બલિહારી, નારાયણની બલિહારી, નારાયણની બલિહારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.